પ્રાંતિજ કોલેજમાં વિશ્વ માતૃભાષા દિવસની ઉજવણી કરવામાં આવી. ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર અને પ્રાંતિજ અધ્યાપક સમાજ સંચાલિત શ્રીમતી MC Desai arts and commerce college પ્રાંતિજના સંયુક્ત ઉપક્રમે વિશ્વ માતૃભાષા દિવસની ઉજવણી તારીખ 21 ફેબ્રુઆરીના રોજ કરવામાં આવી. માતૃભાષા દિવસ નિમિત્તે એકાદમી દ્વારા આયોજિત માતૃભાષા સપ્તાહની ઉજવણીમાં કોલેજના આચાર્ય શ્રી ડોક્ટર કામેશ્વર પ્રસાદ સાહેબ, બેચરાજી વિનયન કોલેજના પ્રોફેસર ડોક્ટર બિપિનભાઈ ચૌધરી તેમજ સાહિત્યકાર હંસરાજભાઈ સાંખલા અને પ્રાંતિજ કોલેજના નિવૃત્ત અધ્યાપક અને શિક્ષણવિદ પ્રાગજીભાઈ ભાંભી આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમની શરૂઆત પ્રાર્થના તેમજ મંચસ્થ મહાનુભાવોના શાબ્દિક સ્વાગત અને પુષ્પગુચ્છથી અભિવાદન દ્વારા કરવામાં આવી હતી. ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો વિશ્વ માતૃભાષા દિવસ નિમિત્તેનો શુભેચ્છા સંદેશ પ્રોજેક્ટના માધ્યમથી બતાવવામાં આવ્યો હતો. કોલેજના આચાર્ય શ્રી ડોક્ટર કામેશ્વર પ્રસાદ સાહેબે માતૃભાષા દિવસની શુભેચ્છાઓ સાથે તેનું ગૌરવ જાળવવાનો દિશા નિર્દેશ કર્યો હતો. શ્રી હંસરાજભાઈ સાંખલા, ડોક્ટર બિપિનભાઈ ચૌધરી, પ્રાંતિજ કોલેજના સંસ્કૃત વિષયના અધ્યાપક ડોક્ટર કાંતિભાઈ પ્રજાપતિ તેમજ પ્રાગજીભાઈ માતૃભાષા મહત્વ, તેનું સંવર્ધન અને તેના ગૌરવ વિશે વિદ્યાર્થીઓને માહિતી આપી હતી. કોલેજના ગુજરાતી વિભાગના અધ્યક્ષ પ્રોફેસર રાજેન્દ્રભાઈ પંચાલ સાહેબે આ સમગ્ર કાર્યક્રમના સંયોજક તેમજ કોલેજના અધ્યાપક ડોક્ટર વિપુલ જોશીએ સંચાલકની ભૂમિકા ભજવી હતી. ગુજરાતી વિષયના અધ્યાપક ડોક્ટર સતીશ પટેલ અને કોલેજના સર્વ સ્ટાફ મિત્રો આ કાર્યક્રમને સફળ બનાવવા મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું. અકાદમીના અધ્યક્ષ શ્રી ભાગેશ જહા અને અકાદમીના મહામાત્ર જયેન્દ્રસિંહ જાદવ સાહેબને આ તબક્કે યાદ કરી આભાર માનવામાં આવ્યો હતો. આ સમગ્ર કાર્યક્રમમાં કોલેજના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રમેશ નેત્રી, AB news Gujarati, Prantij.
Doctor Kameshwar પ્રસાદ સાહેબ, અમારી કોલેજના બેચરાજી કોલેજમાંથી આપણા આમંત્રણને માન આપીને પધારેલા શ્રી રાજેન્દ્રભાઈ પંચાલ સાહેબ, સ્ટાફ, આપણા ઉત્તર ગુજરાતનું ગૌરવ કહી શકાય એવા જાણીતા સાહિત્યકાર હંસરાજભાઈ સાંખલા સાહેબ.